અમદાવાદ શહેરના મકરબામાં પોલીસ હેડક્વાર્ટર્સની સામેના ઝૂંપડાઓ અમદાવાદ શહેર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજરોજ પાડી દેવામાં આવ્યા હતા, જ્યારે ઝૂંપડાવાસીઓ દ્વારા હાઈકોર્ટના હુકમની કોપી બતાવવામાં આવી હતી, જેમાં જણાવ્યું હતું કે આવાસ પૂરા પાડવામાં આવે પછી તેનો નિકાલ કરવામાં આવશે. તો શું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હાઈકોર્ટના હુકમને ના ગણકારી ગરીબોના ઝૂંપડા ઘર ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યા છે? જો આવું બન્યું છે તો તેના જવાબદાર અધિકારીઓ પર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ.
છે અમદાવાદ સરખેજ વિસ્તાર મકરબા રોડ ઉપર જે ઘણા વર્ષોથી, ઘણા ટાઈમથી આ લોકો જે રહી રહ્યા છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જગ્યામાં, કે હાલમાં એ આપણે જોઈ રહ્યા છીએ કે આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ જે અત્યારે સવારમાં હાજર છે અને જે પ્રોવાઈડ કરવામાં આવે છે કે પોલીસ પોલીસ પ્રોટેક્શન સાથે આવવામાં આવે, નથી કોઈ પોલીસ પ્રોટેક્શન. અત્યારે સવારમાં ચાલુ કરી દીધું છે આ લોકોએ કામ, કે હાલમાં ઘણે લગભગ પાંત્રીસથી ચાલીસ મકાનો જે રોડના ઉપર આવી રહ્યા છે. આ લોકો પાસે શું સવાલ, શું જવાબ, શું માહિતી છે, આપણે એમની પાસે જાણીશું. જે રહેવાસી છે એ લોકો પાસે આપણે સમજીશું અને એમની સાથે વાતચીત કરીશું.
મારું એવું કહેવું છે કે અમને છે ને બે કે ત્રણ દિવસનો ટાઈમ તો આપવો જોઈએ, અમે એટલું તો ડિઝર્વ કરીએ છીએ.
અચ્છા, અત્યારે હાલની જે લોકો પરેશાન થઈ રહ્યા છે એ બાબતમાં તમે શું કહેશો?
એ બાબતમાં તો અમે એવું કહીએ કે અમને આટલો અર્જન્ટ જે ડિસિઝન લીધો છે ને એ ખોટો છે, કે તમે અર્જન્ટમાં સવારમાં તાત્કાલિક આવીને કોઈના મકાન પાડી દો અને મકાન રહેવા બી ના આપો, તો એ તો ખોટું જ છે ને.
અત્યારે હાલમાં કે છોકરાઓ સ્કૂલ જાય છે, જે છે,
હા, નોકરી ધંધો બી અમે ઘરે અત્યારે બેઠા જ છીએ ને, આજના દિવસે અમારે તો રજા જ પડી ને. અને આ માટે બી
તાત્કાલિક આ છોકરા ઘરે બોલાવવા પડે સ્કૂલેથી.
હા,
સ્કૂલેથી ઘરે તાત્કાલિક મકાન પાડવા
અને દિવાળીનો સમય છે, ક્યાંય મકાન ભાડે મળે મળે એમ નથી. દિવાળી પછી જ બધા ક્યાંય છે, તો અમારે જવું ક્યાં? બધી જ રજૂઆત કરી હતી, અમે આઠ વાર રજૂઆત કરી છે, આઠ વાર અમે અરજી કરી છે.
તો તમે દિવાળી પહેલા કેમ આવી ચૂક્યા છો? અચ્છા
અને મારું કેવું એવું છે, રામદેવનગર ટેકરામાં જ્યારે મકાન પાડ્યા તો એ લોકોને તમે ભાડા સાથે મકાન સાથે બધું પ્રોવાઈડ કર્યું, એ બી ઇનલીગલ હતા.
અચ્છા,
અમારા મકાનને તમે ઇનલીગલ કહો છો કે ગૌચર છે, તો પછી અમને મકાન કેમ નથી ફાળવતા?
હા,
અમે તો ભાડાના પૈસા નથી માંગતા, અમે તો મકાન માંગીએ છીએ. અમને મકાન પણ નથી.
પૈસા ભરવાનું કહ્યું છે સાડા ત્રણ લાખ
અમે સારા મકાન માંગીએ છીએ, અમને સારા મકાન પ્રોવાઈડ નથી કરતા.
બેન શું કહેવા તમે?
છેલ્લા ચાલીસ વર્ષથી અહીંયા રહીએ છીએ. આજ સવારે હું ઘર ઘરકામ કરવા જઉં છું. મારા હસબન્ડ નથી, મારા બે નાના બાબા છે, એક ત્રણ વર્ષનો છે અને એક પાંચ વર્ષનો છે. હાલ હું તો એવી પોઝિશન જીવું છું કે હું જાણું છું. કદાચ આ મારા ઘરે સામે આવશે તો હું નીચે સૂઈ જઈશ, બરાબર?
અચ્છા
કેમ કે મારો કોઈ બીજો આરો જ નથી. મારું મકાનનું ભાડું ભરાય એટલી મારી હેસિયત નથી, મારી તાકાત નથી. માંડ હું સાત સાત હજારનું કામ કરું છું, એમાં આ બે છોકરા છે મારા, એનું ગુજરાન ચલાવું છું. આનાથી નાનો પણ ત્રણ વર્ષનો છે. તો હું સરકારને એમ કહું કે હું શું કરું, બરાબર? અમે ચાલીસ વર્ષથી અહીંયા રહીએ તો અમને મકાન તો આલવા જોઈએ કે નહીં સરકારે?
તો રહેવા લાયક જ નથી, બિલકુલ નાના મકાન છે. અમારા મકાન ઘણા મોટા હતા. આ એક જ રૂમ, એક રૂમની અંદર સંડાસ, બાથરૂમ, રસોડું બધું જ આવી જાય અને એ મકાન એટલી ગંદકીવાળા છે ને ત્યાં બીજા અનઅધિકૃત વ્યક્તિઓ રહે છે. અમે ત્યાં જઈએ છીએ તો એ લોકો અમારી પાસે કૂતરા દોડાવે છે.
પાછળ કૂતરા દોડે એટલે અમે ભાગીને આવતા રહે કે ત્યાં જઈએ શું? કોર્પોરેશન કહીએ કે આ પોઝિશન છે, કોર્પોરેશન કે અમે તમને ફાળવ્યા તો મકાન પૈસા ભરો તો અમે તમને રિપેરિંગ કરી આપીએ. એટલે મેં કીધું પણ ત્યાં રિપેરિંગ રહેવા લાયક નથી, રિપેરિંગ કરીને કરશું? પ્રધાનમંત્રી આવાસ યોજનાવાળા મકાન તમે આપો, અમે તમને પૈસા ભરવા તૈયાર છીએ જે હોય એ. પણ એ લોકો માનવા તૈયાર નથી કે ના, જે છે આ જ મકાન મળશે, આ સિવાય તમને કોઈ મકાન નહીં મળે.
જે હાલની તાત્કાલિક તોડવામાં જે આવી રહ્યું છે એના બાબતે શું?
તાત્કાલિક તોડવાની તાત્કાલિક તો ગઈકાલે અમને બપોરે ફોન આવ્યો કે અમે ગઈ આવતીકાલે આવીશું. મેં કીધું સાહેબ અમને બે દિવસની રજા આપો, બે દિવસ ટાઈમ આપો, અમે ખાલી કરી દઈએ પછી પાડો. તો એ લોકો માનવા તૈયાર નથી. અત્યારે સવારે આવ્યા, અમે રિક્વેસ્ટ કરીએ છીએ ઓફિસરો ત્યાં ગયા, ઓફિસ કોઈ મળતું નથી. અહીંયા જે ઓફિસરો આવ્યા છે એ કોઈ માનવા તૈયાર નથી. એ તો જેસીબી લે કે અમને તો ઉપરથી ઓર્ડર છે, અમારે કરવું પડશે.
અચ્છા, કેટલા ટાઈમથી તમે રહો છો અહીં? ત્રીસ વર્ષથી આ એકની એક જગ્યા ઉપર રહો છો? બેન, તમે કેટલા ટાઈમથી રહો છો?
ચાલીસ વર્ષ, ચાલીસ પિસ્તાલીસ વર્ષ થઈ ગયા આ જમીનમાં રહેતા.
ચાલીસ પિસ્તાલીસ વર્ષથી તમે રહો છો.
પાડેલા કોના ગ્રામ પંચાયત તરફથી ઇન્દિરા વિકાસ ગૃહના મકાનો પાડેલા છે અમને ગ્રામ પંચાયત તરફથી.
અત્યારે હાલની પોઝિશન કેવી છે? અધિકારીઓ શું કહેવા માંગે છે?
કોઈનું ચલાવતા જ નહીં
તો અને આપો તો અમારા છોકરા બૈરા અમારા
અધિકારી સાંભળવા તૈયાર નથી.
બોલો દાદી.
સારા સંસ્કાર પર અમારું ભણતર બધું હોય, અમારે બધું એ હોય ને એક રૂમ રસોડામાં અમારે શું કરવાનું? અમારે એ કઈ સારું નથી બધું ભણતર એ કને બૈરા છોકરા અમારે સાચવવા, અમારે અધિકાર રાખવો કે નહીં? અમારે તમારે તો આપીને એક રૂમ રસોડું જતું રહેવું, એના પાસે શું થવાનું છે એ કોણ જિમ્મેદારી લે?
બાળકો ક્યાં ભણે?
આપ સાહેબને વિનંતી થઈ કે આનું અમને બંદોબસ્ત સારો કરી આપો તમે. તો અને ગરીબ માણસને આપો. ચાલીસ વર્ષના રહેવાસી છે, એ કઈ આજકાલના નહીં. અમે ભારતના જ છીએ, અમદાવાદના જ છીએ, ગુજરાતના, કઈ વિદેશથી નથી આવ્યા અમે રહેવા.